તમે આટલા શાસ્ત્ર વાંચ્યા, એની અંદર તમે એક નામ આપો કે દાનવીર તરીકે કોનું નામ આવે? હે, બોલો, કોનું નામ આવે? હા, સરસ, જોરથી અવાજ બોલો છે કે અહીંયા સુધી સંભળાયો. દાનવીર કર્ણ નામ છે ને, બધાને યાદ દાનવીર તરીકે છે ને. પણ કર્ણ જે છે ભગવાનની સામે રહીને લડ્યો છે, ભગવાન સાથે નથી. હા, કર્ણ દાનવીર હતો અને દાનવીર હોવાથી એ ભગવાનની સામે કૌરવ પક્ષે લડ્યો, ભગવાનની સાથે નથી લડ્યો. તો ભગવાને એને સ્વીકાર્યો નથી. એના દાનના કારણે એને લોક પ્રાપ્ત થયું, સ્વર્ગ લોક પ્રાપ્ત થયું, પણ એ ભગવાનની સામું લડ્યો છે. અંદરથી કર્ણ જાણતો હતો, એની નિષ્ઠા, એની ભક્તિ એના મિત્ર માટેની હતી અને એના કારણે એને અધર્મનો માર્ગ અપનાવ્યો. એટલું બધું દાન કરવા છતાં અત્યારે ઘણા બધા મોટા મોટા દાતાઓ થઈ ગયા, જેના નામ આપણને કહેવા જઈએ નૃગ રાજા જેવા મોટા મોટા દાનવીર થઈ ગયા કે જેમણે હજારો ગાયોનું દાન કર્યું છે. હજારો અને લાખોની સંખ્યામાં જેને ગાયોનું દાન કર્યું છે એવા નૃગ રાજા અને એવા અનેક દાનવીરો છે. પણ છતાંય આજે બધાના મુખ ઉપર દાનવીર નામ આવે તો કોનું આવે? કર્ણનું. અને એ કર્ણ જે છે ભગવાનના શરણે નથી થયો તો એનું પણ કલ્યાણ થયું નથી. એટલે દાન પરાયણો, યશસ્વીઓ, મોટા મોટા યશસ્વી રાજાઓ થઈ ગયા. જરાસંઘ રાજા જુઓ કેટલો યશસ્વી હતો, મહાદેવજીનો પૂર્ણ ભક્ત. પણ એ જરાસંઘ જે છે એનું ભીમના હાથે ભગવાને મૃત્યુ કરાયું, પણ એને મોક્ષ પ્રદાન કર્યો નથી. નહીં તો જરાસંઘ જે છે એટલો બ્રાહ્મણ ભક્ત, એટલા યજ્ઞ કરાવતા, શિવજીની રુદ્રી કરતો એટલો, અને ચારે બાજુ યશ ફેલાયેલો હતો એનો. કંસ ચારે બાજુ એનો યશ ફેલાયેલો હતો. આવા મોટા મોટા રાજાઓ કે જેના યશસ્વી હતા, પણ એ યશસ્વી હોવા છતાં ભગવાનના શરણે ન થયા તો એમનું કલ્યાણ થઈ શક્યું નથી. એટલે અહીંયા ભગવાનની જે સ્તુતિ કરે છે ને સુખદેવજી મહારાજ, એ કહે છે કે મોટા મોટા તપસ્વી હોય, દાન પરાયણ હોય, યશસ્વી હોય, મનસ્વીનો પોતાના મન ઉપર વિજય મેળવી લીધો હોય, મનને કાબૂમાં રાખ્યું હોય એવા મનસ્વીઓ. અને એનાથી પણ આગળ એમને વાત કરી દીધી મંત્રવિદ.
ભાગવત શાસ્ત્રના 18,000 મંત્રો જેને કંઠસ્થ હોય, જેને વેદ કંઠસ્થ હોય, પુરાણો કંઠસ્થ હોય, આવા મંત્રવિદ પણ પોતાના જ્ઞાનના અહમમાં આવી જાય અને જો ભગવાનના શરણે નથી જતા તો એમનું કાર્ય પણ સિદ્ધ થતું નથી. માટે ભગવાન પાસે સરળ અને સહજ થઈને જાઓ તો જ તમારું કાર્ય સિદ્ધ થાય, બાકી સિદ્ધ થાય નહીં.